હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે આવતીકાલનો દિવસ એટલે કે સામા પાંચમ. ભાદરવા સુદ પાંચમને સામા પાંચમ કહે છે. મોટે ભાગે સ્ત્રીઓ રજોદર્શન વખતે જાણીએ અજાણીએ થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે. આ દિવસ ઋષિ પંચમી તરીકે ઓળખાય છે. આ દિવસે અધેડાનું દાંતણ કરી પછી શરીર પર માટી ચોળી સ્નાન કરવું. આ દિવસે ઉપવાસ કરવો, સામો ખાવો તથા ફળાહાર કરી શકાય. આ દિવસે બીજું કાંઈ ખાવું નહીં. ઘણા વર્ષો પહેલાં વિદર્ભ દેશમાં મયંક નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ સદગુણા હતું. તેમને એક પુત્ર અને પુત્રી હતા. પુત્રીનું નામ સુદર્શન અને પુત્રીનું નામ સુશીલા હતું. પુત્ર સુદર્શન મોટો થયો એટલે સર્વ વિદ્યાઓ ભણીને હોશિયાર થઈ ગયો. જ્યારે પુત્રી મોટી થઈ એટલે તેને પરણાવી સાસરે વળાવી. મયંકને હવે નિરાંત થઈ કે હાશ, હવે મારા માથેથી બોજો હળવો થઈ ગયો. દીકરીના લગ્ન પણ ધામધૂમથી કરી દીધા. મયંકને હતું હવે નિરાંતે ભગવાન ભજીશ. પરંતુ એકાદ વરસ થયું કે ત્યાં તેની પુત્રી ઉપર દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યો. પુત્રી સુશીલા રોતી કડકડતી પિયરમાં આવી. પોતાની જુવાન પુત્રીનું દુઃખ જોઈ મયંક અને સદગુણા આકુળ વ્યાકુળ થઈ જતા. દીકરીની હાલત જોવાતી નથી, પણ પ્રભુની ઈચ્છા આગળ કોનું ચાલે? તેમણે દીકરીને આશ્વાસન આપી ધર્મ ધ્યાનમાં મન લગાડવા કહ્યું. એક દિવસ મયંકે પોતાના પુત્રને ઘરની બધી જવાબદારીઓ સોંપી દઈ પોતાની પત્ની અને પુત્રી સાથે ગંગા કાંઠે જઈ પાછલું જીવન જીવવાનું વિચાર્યું. પિતાની ઈચ્છાને પૂરી કરવા સુદર્શને તેમને જવાની સંમતિ આપી અને ઘરનો બધો જ બોજો પોતે સંભાળી લીધો અને હા પાડી. મયંક, સદગુણા અને પુત્રી સુશીલા ત્યાંથી ગંગા જવા નીકળ્યા. ગંગાજીના રમણીય તીરે આશ્રમ બાંધી ત્રણેય જણા રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરતી હતી. પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો પસાર કરવા લાગી. મયંક પાસે દૂર દૂરથી કેટલાય શિષ્યો વિદ્યાભ્યાસ કરવા આવ્યા લાગ્યા. ઉનાળાનો સમય હતો. પુત્રી સુશીલા કામકાજથી પરવારી એક ઝાડ નીચે આરામ કરવા બેઠી કે થોડી વારમાં તો તેને ઘસઘસાટ ઊંઘ આવવા લાગી. તે ભર ઊંઘમાં હતી અને અચાનક તેના શરીરમાંથી પરુના રેલા નીકળવા લાગ્યા અને તેમાં અસંખ્ય કીડા ખદબદવા લાગ્યા. સુશીલાને તો ઊંઘમાં ખબરેય ન પડી કે મારા શરીરમાં આવું થાય છે.
પણ અચાનક એક શિષ્યની દ્રષ્ટિ તેના પર પડી. પોતાના ગુરુ પુત્રીની આવી હાલત જોઈ તેને કમકમાટી ઉપડી ગઈ. તે તો દોડતો દોડતો આશ્રમમાં ગયો અને પોતાના ગુરુ પત્નીને કહેવા લાગ્યો, માતાજી, જલ્દી બહાર આવો, બહેનના શરીરે અસંખ્ય કીડા ખદબદી રહ્યા છે, જુઓ તો ખરા. શિષ્યની વાત સાંભળી સદગુણા અને મયંક દોડતા દોડતા બહાર આવ્યા. જ્યાં ઝાડ નીચે જુએ છે તો પોતાની પુત્રીના શરીરે અસંખ્ય ખીડા ખદબદી રહ્યા હતા. ગુરુ અને શિષ્યોએ તેને ઉપાડી આશ્રમમાં લાવ્યા અને સુવડાવી દીધી. પછી ગુરુ મયંકે શાંત ચિત્તે સમાધિ લીધી. સમાધિમાં તેણે પુત્રીના પૂર્વજન્મના કર્મો જોયા. મયંકે તેની પત્નીને કહ્યું, આપણી પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી. તે રજસ્વલાનો ધર્મ પાળતી નહોતી. તે રજસ્વલા ધર્મમાં વાસણ કુસણ તથા ઘર વખરીને અડકતી રહેતી. તેના પાપે તેની આ દશા થઈ છે. વળી બીજી છોકરીઓ જ્યારે સામા પાંચમનું વ્રત કરતી ત્યારે તેણે તેમની ઠેકડી કરી હતી. એ પાપે તે વિધવા થઈ છે. અને મયંક બોલ્યો કે હે પ્રિયે, જે પોતાનો ધર્મ ચૂકે અને બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે છે તેઓની આવી સ્થિતિ થાય છે. બ્રાહ્મણી સદગુણાએ આનો કંઈક ઉપાય બતાવવા કહ્યું ત્યારે બ્રાહ્મણ મયંકે કહ્યું, આપણી પુત્રીએ સામા પાંચમનું વ્રત કરવું પડશે. સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય કરી લીધો અને તે વ્રત કેવી રીતે કરાય તે બાબત પિતાને પૂછતા કહ્યું, ભાદરવા સુદ પાંચમના દિવસે આ સામા પાંચમનું વ્રત કરાય છે. આ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ઘીનો દીવો કરવો. દીવા આગળ ફળફળાદીનું નૈવેદ્ય ધરવું. વ્રત કરનારે સપ્તઋષિનું ધ્યાન ધરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર અને અત્રિ આ ઋષિઓનો સમાવેશ થાય છે. ત્યારબાદ તેની કથા સાંભળવી. તે દિવસે સામો, ફળફળાદી અને કંદમૂળ ખાઈ શકાય. તે દિવસે વ્રત કરનાર થોડો સામો ખાઈ ઉપવાસ કરે તો તે વધુ ઉત્તમ ગણાય છે. તે દિવસે બ્રહ્મચર્ય પાળવું. જો આ વ્રત શુદ્ધ ભાવનાથી કરવામાં આવે તો તેનું ફળ ઉત્તમ મળે છે. આ વ્રત કરવાથી રજસ્વલા ધર્મના ભૂલથી થયેલા દોષો નાશ પામે છે. આ લોક તથા પરલોકમાં સુખ મળે છે.
સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય કરતા તેના શરીરની પીડા ઓછી થવા લાગી. થોડા દિવસમાં તો તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તેણે ભાદરવા સુદ પાંચમના દિવસે પિતાજીએ કહ્યા પ્રમાણે શ્રદ્ધાપૂર્વક વ્રત શરૂ કર્યું. તેના બધા દોષો નાશ પામ્યા. જે સ્ત્રીઓ સારા ભાવથી આ વ્રત કરે છે, તે દિવસે ગુરુઓની પૂજા કરે છે, એમના અજાણ્યે થયેલા દોષો બળીને ભસ્મ થઈ જાય છે અને તેને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. તો ફ્રેન્ડ્સ, જો આ સ્ટોરી ગમી હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.